હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. અને કાલે કોઈની કમેન્ટ્સ હતી કે રનિંગનું કંઈ કહી શકો કે ક્યારે આવશે? સો ઓફિશિયલી જે નોટિફિકેશનની અંદર લખેલું છે ને, એ મેં તમને જણાવી દઉં કે શારીરિક કસોટી ફિઝિકલ ટેસ્ટ માટે વહીવટ અનુકૂળતા મુજબ કોઈ પણ તારીખે અને સમયે ઉમેદવારોને બોલાવવામાં આવશે અને તે મુજબ શારીરિક કસોટી ફિઝિકલ ટેસ્ટ માટે ઉમેદવારોએ તેઓને જણાવવામાં આવે તે કેન્દ્ર ખાતે હાજર રહેવાનું રહેશે. શારીરિક કસોટી માટે તારીખ અને સમય બદલવા અંગેની ઉમેદવારોની રજૂઆતને ધ્યાને લેવામાં આવશે નહીં. આ બાબતમાં બોર્ડનો નિર્ણય અંતિમ અને બંધનકર્તા રહેશે. મતલબ આમાં જણાવેલું છે કે શારીરિક કસોટી ગમે ત્યારે લેવાઈ શકે છે, તમારે તૈયાર રહેવાનું છે અને તમને કહેવામાં આવે કે આ સ્થળે તમારે આવવાનું છે અને ત્યાં શારીરિક કસોટી લેવાની છે, તો અંતિમ નિર્ણય પણ એ લોકોનો જ રહેશે. મતલબ એક મંથમાં આવે છે, 2 મંથમાં આવે છે કે ગમે ત્યારે લઈ શકે છે, એમના માટે તમારે તૈયાર રહેવાનું છે. અને યસ, ફોર્મ ભરાઈ ગયા પછી એક મંથમાં પણ આવી શકે છે, 2 મંથમાં, અને જે નોટિફિકેશનની અંદર લખેલું છે માર્ચમાં બી લઈ શકે ને એપ્રિલમાં બી. તો એમના માટે તમારે અત્યારથી તૈયારીમાં રહેવાનું છે. એવું નથી કે ચલો રનિંગની ડેટ આવે પછી તૈયારી સ્ટાર્ટ કરીએ. ક્યાંક એવું ન થાય કે આ વખતે સૌથી વધારે રનિંગમાં લોકો ફેલ થાય, એમાંના આપણે એક હોઈ શકીએ. આવું નથી કરવાનું. સો રનિંગ હજી બી સ્ટાર્ટ નથી કર્યું તો જલ્દીથી કરી દેજો.